આ ત્રીજો પાવર પણ ભરી નાખ્યો છે. જો તમને ખબર પડી ગઈ, પાવર ભરાવાથી રિક્ષા કેવી લાઇટ લાઇટ થવા મળી થવા મળી લાઇટો લાઇટો દેખાય છે ફ્રેન્ડ? કેટલી સરસ કોઈ લાઇટો થવા મળી રિક્ષાની અંદર. તો હવે છે ને હું તમને જો જો ફ્રેન્ડ્સ, ચાલુ થઈ ગઈ છે રિક્ષા, હું તમને બતાવું છું. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, તમને ખબર હશે, મેં અઠવાડિયે પહેલાં એક વીડિયો બનાવ્યો હતો. હું, વિવાસ અને વિવાસની મમ્મી એટલે કે ઋત્વી, અમે ત્રણ જણા વિવાસ માટે રમકડા લેવા ગયા હતા. તો રમકડામાંથી તમને ખબર હશે, અમે વિવાસ માટે ગાડી અને એક રિક્ષા લીધી હતી. તો ફ્રેન્ડ્સ, હું તમને આજે છે ને ગાડી બતાવીશ, પણ ગાડીનું અનબોક્સિંગ નહીં કરું, ખાલી આજે રિક્ષાનું અનબોક્સિંગ કરીને તમને બતાવીશ. રિક્ષા કેવી ચાલે છે, રિક્ષા આગળ આગળ જાય છે કે નથી જતી, પાછળ રિવર્સ લે છે કે નથી લેતી, વળાંક લે છે કે નથી લેતી, એ તમને બધે બધે બધું હું તમને બતાવીશ. રિક્ષામાં કેટલી લાઇટો છે એ પણ હું તમને બતાવીશ. તો ફ્રેન્ડ, તમે વિડીયોમાં બને રહેજો. આ મેં જો રિક્ષા લાવ્યા હતા ને કે આ ગાડી લાવ્યા હતા. દેખાય છે ફ્રેન્ડ્સ? આ છે રિક્ષા, એક આ છે ગાડી. દેખાય છે ફ્રેન્ડ્સ તમને? એમાંથી રિક્ષાનું અનબોક્સિંગ કરીને તમને બતાવું છું. તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ફ્રેન્ડ્સ, હવે હું તમને છે ને રિક્ષા ખોલીને બતાવું છું. આ રિક્ષા અંદરથી કેવી છે, તમને ગમે તો કહોજો. જો આ રીતે રિક્ષા ખોલવાની હોય છે. આ આખું બોક્સ છે, આમથી આમ ખેંચવાનું હોય એટલે કે રિક્ષા બહાર નીકળે છે. જો સૌથી પહેલાં આપણે આ રિમોટ છે રિક્ષાનું, એ હું તમને બતાવી દઉં. હવે હું તમને છે રિક્ષા અંદરથી કાઢીને બતાવું છું. દેખાય છે ફ્રેન્ડ્સ? આ છે રિક્ષા. કેટલી સરસ કોઈ રિક્ષા છે નહીં? સેમ ટુ સેમ મોટી રિક્ષા એવી ને એવી રિક્ષા અમે લાવ્યા છે. કલર પણ એવો પસંદ કર્યો છે. દેખાય છે ફ્રેન્ડ? જે રિયલમાં આપણે રિક્ષા હોય છે એવો જ કલર પસંદ કર્યો છે. દેખો ફ્રેન્ડ, કેવી લાગી તમને કોમેન્ટમાં જણાવજો. જો આગળથી પણ હું તમને બતાવી દઉં, રિક્ષા દેખાય છે, સાઈડમાંથી પણ બતાવી દઉં. જો અંદર ભાઈઓ પણ બેઠો છે, દેખાય? એક ભાઈ બેઠો છે રિક્ષા ચલાવવા માટે. કેટલી સરસ કોઈ રિક્ષા છે, દેખાય છે? ત્યાં પૈડા પણ છે. આ રિક્ષા છે ને કા રિમોટ છે ફ્રેન્ડ્સ. જો રિમોટ તો ખુલ્લું જ છે, તો રિમોટમાં હું પાવર નાખીશ. જો હું તમને નાખીને બતાવું છું, આ રિમોટની અંદર આ પાવરો છે. ફ્રેન્ડ્સ, તમને એક વાત જણાવી દઉં, આ રિક્ષાની અંદર છે ને પાંચ પાવરો આવે છે. જો બે પાવર આની અંદર અને રિક્ષાની અંદર ત્રણ પાવર ભરાવવા પડે છે. રિમોટ છે ને અહીંયાથી હું વાંખી દઈશ એટલે અહીંયાથી વખાઈ જશે. આમથી એમ કરીશ એટલે રિમોટ થઈ ગયું તૈયાર આપણું. હવે છે ને ફ્રેન્ડ્સ, આ રિક્ષા છે, રિક્ષાની અંદર પણ પાછા દેખાય છે. આ એક અહીંયા પણ એક હોલ છે, અહીંયા એમને એમ ખુલશે નહીં. આપણે આ ખોલ આ સ્ક્રૂ અહીંયા આપેલો છે, આપણે આ સ્ક્રૂ સ્ક્રૂને ખોલવો પડશે. તો ફ્રેન્ડ્સ, હું સ્ક્રૂને ખોલું છું, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ્સ, મારે સ્ક્રૂ સ્ક્રૂ ખોલવા માટે મારી જોડે કાંઈ નથી, તો હું છે ને આ સ્ક્રૂને આ ચમચીથી ખોલું છું. ખુલે એટલે હું તમને બતાવું છું. ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં બને રહેજો.
જો ફ્રેન્ડ્સ, મેં છે ને સ્ક્રૂ ખોલી નાખ્યો છે. ફ્રેન્ડ્સ, તમે એક વસ્તુ દેખ્યું દેખાય છે? અહીંયા પણ એક ટાયર આપેલું છે રિક્ષાના. તમને ખબર રિક્ષાને ત્રણ ટાયર હોય તો અહીંયા જો ચોથું પણ એક એક્સ્ટ્રા આપેલું છે. આ શેનું ટાયર છે? આ છે ને ફ્રેન્ડ્સ, તમને પહેલેથી જણાવી દઉં, આ છે ને વરાંક લેવાનું ટાયર છે. તમે દેખજો, રિક્ષા ચાલે એટલે વરાંકે પણ ઓટોમેટિક જાતે લેશે. એ હું તમને બતાવું છું વિડીયોમાં, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ્સ, મેં છે ને સ્ક્રૂ કાઢી નાખ્યો છે. હવે છે ને આ અહીંયાથી એક બોક્સ આવે છે, આમથી આમ ખોલવાના આવે છે. આ ખોલે તો અહીંયા દેખાય છે ત્રણ પાવરવાળું છે, તો હું અહીંયા ત્રણ પાવર ભરાવું છું. તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને ત્રણ પાવર છે, તો હું ત્રણે ત્રણ પાવર અહીંયાથી ભરાવું છું. આ ત્રણ પાવર ઓલરેડી મારી જોડે છે જ, તો હું તમને ભરાઈને બતાવું છું. જો પહેલાં આપણે સૌપ્રથમ એક પાવર ભરાઈશું. તમને ખબર છે પાવર કેવી રીતે ભરાવાય. અહીંયા જો પ્લસ અને માઇનસની નિશાની હોય છે, તો એ રીતે તમારે પાવર ભરાઈ નાખવાના. પછી જો મેં બીજો પાવર ભરાયો છે. પછી છે ને ફ્રેન્ડ્સ, હું એક ત્રીજો પાવર પણ ભરાઈ દઉં છું. અહીંયા આ ત્રીજો પાવર પણ ભરાઈ નાખ્યો છે. જો તમને ખબર પડી ગઈ પાવર ભરાવાથી રિક્ષા કેવી લાઇટ લાઇટ થવા મળી થવા મળી લાઇટો લાઇટો દેખાય છે ફ્રેન્ડ, કેટલી સરસ કોઈ લાઇટો થવા મળી રિક્ષાની અંદર. તો હવે છે ને હું તમને જો જો ફ્રેન્ડ્સ ચાલુ થઈ ગઈ છે રિક્ષા, હું તમને બતાવું છું. પછી આ સ્ક્રૂ છે ને, આ સ્ક્રૂ એ પણ સાચવવું પડે છે ને આ પણ ઢાંકણું સાચવવું પડે છે. હું અહીંયા મૂકી દઉં છું સ્પેશિયલ જગ્યાએ. જો ફ્રેન્ડ દેખાય છે, આ છે રિક્ષા વિવાંશની. જો પાછળ કેટલી સરસ કોઈ લાઇટો થાય છે, દેખાય છે ફ્રેન્ડ? જો પછી કેટલી સ્પીડમાં જાય છે ફ્રેન્ડ. આ રિમોટ છે, હું તમને બતાવું છું. આ રિક્ષાનું રિમોટ છે ને રિક્ષા છે. જો ખાલી એક આગળ દબાવીશ એટલે જો કેવી આગળ જાય. જો ફ્રેન્ડ, વરી ગઈ ને કોઈ રિક્ષા, કેટલી સરસ કોઈ વરી ગઈ. જો પાછી આમ કરીશ ને એટલે આગળ જશે. જો ગઈ ને ફ્રેન્ડ, જો પાછી પાછી વાળી ને એટલે ઓટોમેટિક વરી જશે. જો વરી ગઈ ને, જો પાછી આગળ જશે. ગઈ કે ના ગઈ ફ્રેન્ડ્સ? જો કેટલી સરસ કોઈ રિક્ષા છે. જો આમ કરીશ ને એટલે પાછી આગળ વળી જશે. જો પાછી આગળ ગઈ, દેખાય છે ફ્રેન્ડ? તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. ફ્રેન્ડ્સ, તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કેવું ઓટોમેટિક જાતે વરે છે ને ફ્રેન્ડ, આમ કરીશું આગળ જાય છે, દેખાય છે ફ્રેન્ડ? જો પછી આમ કરીશ ને એટલે ઓટોમેટિક જાતે વરી જશે. જો વરી ગઈ ને, આખું ગોરાઉન્ડ ભમે છે ફ્રેન્ડ. તમને ખબર પડી ગઈ રિક્ષા? આ છે અમે વિવાસ માટે રિક્ષા લાવ્યા છે. કેવી લાગી તમને કોમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ. અવાજે પણ કેવો આવે છે, દેખાય છે તમને રિક્ષાનો? જો ફ્રેન્ડ, આગળ લાઇટો પણ થાય છે, દેખાય રિક્ષાની અંદર? જો હું આગળથી તમને બતાવું છું. જો આ છે રિક્ષા, હું આગળ દબાવીશ એટલે આગળથી પણ લાઇટો થાય છે ફ્રેન્ડ. જો થઈને લાઇટો આગળ, પણ તમે રેસ આપો ત્યારે જ લાઇટ થાય છે. જો થઈને ફ્રેન્ડ લાઇટ. ફ્રેન્ડ, હવે રિક્ષા ગોળ ફરતી હોય એ હું તમને વીડિયો બતાવું.
ફ્રેન્ડ્સ, પછી છે ને અમારો વિવાંશ છે ને ઊભો થતા થઈ ગયો છે, એ હું તમને બતાવું. દેખો વિડીયો. જો આમાં છે ને વિવાંશ જો ઊભો થતા થઈ ગયો ને, જો દેખાય છે, જો ઊભો રહ્યો ને વિવાંશ, જો કયો ઓટોમેટિક જાતે ઊભો રહ્યો. વિવાંશ, એ વિવાંશ, આ છે ને અમારો વિવાંશ છે, એ રહ્યો ને ઊભો થતા શીખી ગયો છે. દેખાય જો, એને આખો દિવસ ઊભો રહ્યો બહુ આ જો ભલી ગયો ને, એ બહુ આવું કરે છે વિવાંશ છે ને, આ રીતે ઊભો થાય છે, બેસે છે. વિવાંશ આવું બહુ જ કરે છે અમારો વિવાંશ. નહીં વિવાંશ? વિવાંશ મોઢામાં આંગળી નાખે છે. અમારા વિવાંશ છે ને મોઢામાં અંગૂઠો નહીં પણ બે આંગળી નાખે છે. જોયા કેવો રમે છે, દેખો, આ જોયા ઊભો રહે છે વિવાંશ. આ વાહ વાહ વાહ, પડી ગયો પડી ગયો પડી ગયો, ફરીથી ઊભો થઈ વિવાંશ. આ વિવાંશ તાકજે આ બાજુ બેટા. જો મારો વિવાંશ છે, આરો દેખાય છે ફ્રેન્ડ. વિવાંશ છે ને માત્ર સાત મહિનાનો થયો છે, પણ તો છતાં એ ઊભું રહેતા શીખી ગયો છે. દેખાય ફ્રેન્ડ? તમને મારો વિવાંશ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, અહીંયાથી હું વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ.